સમગ્ર વિશ્વમાં કુપોષણ અને ખાદ્ય સુરક્ષા સામેના પડકારોનો સામનો કરવા માટે જાડા ધાનને પ્રોત્સાહન આપવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સફળ થયા છે. વર્ષ 2021માં ભારતે સંયુક્ત રાષ્ટ્રમાં પ્રસ્તાવ મોકલ્યો હતો. સંયુક્ત રાષ્ટ્ર સંઘે ભારતના પ્રસ્તાવને સ્વીકારી વર્ષ 2023ને આંતરરાષ્ટ્રીય મિલેટ્સ વર્ષ ઘોષિત કર્યું હતું, જેને 70થી વધુ દેશોએ સમર્થન આપ્યું હતું તથા લોકો બાજરી સહિતના જાડા ધાનને આહારમાં સામેલ કરે તેવી પણ અપીલ કરવામાં આવી હતી. જેના ભાગરૂપે rajkot સ્થિત સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના હોમસાયન્સ ભવનની વિદ્યાર્થિનીઓ દ્વારા લોકો માટે આરોગ્યપ્રદ અવનવી મિલેટ્સ ડીશ બનાવવામાં આવી હતી.
Good afternoon. Namaste, all of you. Myself, Dr. Bhumika Molia, pursuing in PhD under the guidance of Dr. Rekhaba Jadeja, Home Science Department, Saurashtra University. હવે મિલેટ્સ અને રિસર્ચ પર વાત કરીએ તો title of my research is a study on nutritional values and health benefits of millets in India, current scenario and way forward. હવે મિલેટ્સ છે એ આજનો શબ્દ નથી. હજારો વર્ષ પહેલાં જ્યારે ઇન્ડસ વેલી સિવિલાઇઝેશન, એટલે કે સિંધુ ખીણની સંસ્કૃતિ હતી, ત્યારે મિલેટ્સનું ઉત્પાદન અને કન્ઝપ્શન સ્ટાર્ટ થયું. પણ છેલ્લા 2-3 દાયકામાં મિલેટ્સ છે એનો ઉપયોગ અને સેવન ઘણું બધું ઓછું થતું ગયું. તો 2018માં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ મિલેટ્સ યરને જાહેર કર્યું, national યર ઓફ મિલેટ્સ. અને પછી ભારતની રજૂઆત બાદ યુનાઇટેડ નેશન્સે 2023ને ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ્સ તરીકે જાહેર કર્યું અને એની ઉજવણી થઈ. તેના ભાગરૂપે અનેક જગ્યાએ, અનેક સ્થળે મિલેટ મહોત્સવની ઉજવણી થઈ. હમણાં ઘર આંગણે આપણે rajkotમાં પણ મિલેટ મહોત્સવની મોટા પાયે ઉજવણી કરવામાં આવી. એનો મુખ્ય હેતુ એકમાત્ર કે મિલેટ્સનું બને ત્યાં સુધી વધુમાં વધુ લોકો મિલેટ્સથી અવેર થાય અને પોતાના રોજિંદા જીવનમાં સેવન કરતા થાય. મિલેટ્સના અનેક ફાયદાઓ છે. આપણે લોકો હમણાં વોટ્સએપમાં એક બહુ મેસેજ ફરતો જોયો કે ઘઉં ન ખાવા જોઈએ. હવે આપણે કહીએ કે આપણું સ્ટેપલ ફૂડ છે, વર્ષોથી આપણા વડવાઓ ખાતા આવ્યા છે, તો કેમ નહીં? તો એનો એક શબ્દ છે ગ્લુટેન, અને ગ્લુટેન ફ્રી ઘઉંનું પણ ઉત્પાદન થાય છે. શા માટે? કારણ કે વિશ્વમાં ઘણા બધા એવા લોકો છે કે જે સેલિયાક ડિઝીઝથી પીડાય છે અથવા તો કહીએ તો એને ગ્લુટેન સેન્સિટિવિટી છે. તો આવા લોકોને મિલેટ્સ એ બહુ વધારે પડતું સારું ફાયદાકારક ધાન સાબિત થાય. મિલેટ્સમાં એટલા બધા પોષણયુક્ત પદાર્થો છે કે કેલ્શિયમ છે, એમિનો એસિડ્સ છે, વાઇટામિન ફ્રી, વાઇટામિન રીચ છે, પ્રોટીન છે, ફાઇબર છે, ડાયટરી ફાઇબર, જે બધાનો જો સમાવેશ આપણા ભોજનમાં, રોજિંદા આહારમાં આપણે કરીએ તો ઘણા બધા રોગથી બચી શકાય છે, અટકાવી શકાય છે. ખાસ કરીને આજની યંગ જનરેશન જે ફાસ્ટફૂડ તરફ બહુ ખેંચાય છે અને ફાસ્ટફૂડનું ન જ કરવું જોઈએ એવા ફાસ્ટફૂડનું સેવન કરે છે, અને નાની ઉંમરમાં ઘણા બધા આપણે જોઈએ છે કે વર્ષો પહેલાં તો બહુ મોટી ઉંમરે જે રોગ નહોતા આવતા એ ઘર કરી ગયા છે. ઘણા લોકોને હાર્ટ એટેકનો પણ પ્રોબ્લેમ નાની ઉંમરમાં આપણે aajkaal જોવા મળે છે. એ આપણી ડાયટમાં જે આપણે સમાવેશ કરીએ છીએ અને આપણે કહીએ, કહેવત છે કે અન્ન એવો ઓડકાર અને અન્ન એવું મન, તો બાળકના મન પણ તામસી વૃત્તિવાળા થતા જાય છે. તો મિલેટ્સ છે એક એવા, ગુજરાતમાં ખાસ કરીને 7-8 પ્રકારના મિલેટ્સ પ્રચલિત છે, જેમ કે બાજરો છે, જુવાર છે, રાગી, કોદરી, નાચની, રાગી, સામો, રાજગરો. તો આ બધામાં આપણે ફરાળમાં ખાસ કરીને રાજગરા અને સામાનો ઉપયોગ કરીએ છીએ, બાજરો અને જારના રોટલા ખાઈએ છીએ. પણ એના અનેક પ્રકારની વાનગીઓ છે કે જે બનાવીને બાળકો સુધી પહોંચાડીએ તો બાળકો ખાતા થાય. એટલે અમારો મુખ્ય હેતુ એ જ છે કે એના પર રિસર્ચ કરીએ, યંગ જનરેશનને, કોલેજ ગોઈંગ સ્ટુડન્ટ્સ પર ડેટા કલેક્ટ કરીએ કે એ લોકો કેટલું જમે છે, કેટલું અવેર છે મિલેટ્સથી, અને વધુમાં વધુ લોકો મિલેટ્સ તરફ વધે. અત્યારે 130થી પણ વધારે દેશમાં મિલેટનું વાવેતર અને ઉત્પાદન થાય છે. ખાસ કરીને એશિયા અને આફ્રિકામાં તો લોકો એનું ટ્રેડિશનલ ફૂડ છે. અને છતાં આટલું બધું મિલેટ્સના ઉપયોગો, ફાયદા, બેનિફિટ્સ, ન્યુટ્રિશનલ વેલ્યુઝ હોવા છતાં પણ મિલેટને કન્ઝપ્શનમાં આપણે ઓછું જોવા મળે છે. તો વધુમાં વધુ લોકો જાગૃત થાય, અવેર થાય અને મિલેટ્સને પોતાના ખોરાકમાં સ્થાન આપે, ડાયટમાં, એના માટે અમારા home science department Saurashtra university વતી ઘણા બધા કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે. અહીં આવતી વિદ્યાર્થીનીઓ મિલેટ્સની અલગ અલગ રેસીપીઓ બનાવે, પોતે એનો live ડેમો આપે અને લોકો સુધી એ વાનગી પહોંચે એવો અમારો પ્રયાસ છે. તો એ જ પ્રયાસના ભાગરૂપે આજે અમે ઘણી બધી વાનગીઓનો આજે સમાવેશ કર્યો છે, જેનો live ડેમો, એની રેસિપીઝ, એના ન્યુટ્રિશનલ બેનિફિટ્સ, એ બધું જાણકારી આપવામાં આવશે. અત્યારે શિયાળાની સિઝન છે, તો જેટલો આપણે મિલેટ્સનો વધારે ઉપયોગ કરીએ ભોજનમાં, તમે બાળકોને લંચમાં પણ આપી શકો, લંચ બોક્સમાં, સ્કૂલમાં નાસ્તામાં પણ આપી શકો, સાંજના ડિનરમાં પણ એનો સમાવેશ કરી શકો. તો એવી જ આજે થોડીક રેસીપીઓ વિશે વાત કરશું અને જાણશું એ રેસીપીઓ વિશે. એમાં દહીંડો, જે આપણું જૂનું પુરાણું વાનગી હતી કે એમાં બાજરાનો રોટલો અને દહીંનો ઉપયોગ કરીને, પછી તલ અને લીલી ડુંગળીનું શાક છે, મલ્ટીગ્રેન્સ પલ્સીસ અને બાજરી, રાગી અને જાર એટલે કે મિલેટ્સ બંનેનો ઉપયોગ કરીને બનાવેલો હાંડવો છે. એવી થોડીક વાનગી વિશે આજે માહિતી મેળવશું. Thank you.